સીધું સટમાં હવે આગળ વાત કરવી છે ભાજપની, કારણ કે ફરી એકવાર ભાજપના જ નેતાઓ ભાજપના નેતાની સામે જ મોરચો માંડ્યો છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાનો ધારાસભ્ય રમણલાલ વોરા સામે મોરચો છે. બોગસ ખેડૂત ખાતેદારને લઈને રમણલાલ વોરા પર ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. પૂનમ મકવાણાએ કહ્યું છે કે વર્ષ 2004માં પાલજમાં અમે જમીન ખરીદી હતી, રમણ વોરા ખેડૂત ખાતેદાર નહોતા તો પણ ઓગણજના રમણભાઈ ઈશ્વરભાઈના નામે ઉતારો લીધો અને વર્ષ 2016માં 2થી 2.5 કરોડમાં ઈડરના એક પટેલને આ જમીન વેચી છે. ઈડરના પટેલે 13 કરોડથી વધુમાં એ જમીન રમણ વોરાના દીકરાને વેચી હતી અને બેંકમાં ચેકના કોઈ જ ટ્રાન્ઝેક્શન નથી, ટેક્સ ચોરીનો પણ ગુનો બને છે તેવું પૂનમ મકવાણાએ કહ્યું છે. રમણલાલ વોરા સામે કડક કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
એમને આ જમીનમાં પેઢીનામાના આધારે એમના પરિવારના નામો અંદર ઉમેરી દીધા. પરિવારના નામો ઉમેર્યા પછી એમને આ જમીન એમના એક મિત્ર ઈડરના પટેલ છે, એને 3-3.5 કરોડની અંદર આ વેચી. ત્યાર પછી એમને એને પેલા પટેલે એને માટે મૂકી દીધી ગાંધીનગર કલેક્ટરમાં. ગાંધીનગર કલેક્ટરને રમણભાઈના દબાણથી એને અર્જન્ટ એનું એને કરી નાખ્યું. એને કર્યા પછી પેલા પટેલે ફરીથી આ જ જમીન રમણભાઈ વોરાના બંને દીકરાઓને 13-13.5 કરોડમાં વેચી. આ જે દસ્તાવેજો થયા સામસામે બંને, એમાં રકમના ઉલ્લેખ છે, ચેક નંબર બેંકના પણ ઉલ્લેખ છે. જો ખરેખર બેંકમાં ભર્યા હોય ચેકો, ક્લિયર થયા હોય ત્યારે જ આ વેલિડ ગણાય. પણ મારા જે મને અનુમાન છે, મને જે માહિતી છે એ પ્રમાણે આ ચેકો બેંકમાં ભર્યા નથી. બેંકમાં ચેકો ભર્યા હોય અને ક્લિયર થયું હોય, કદાચ ભર્યા હોય અને ક્લિયર થયું હોય, તો ક્લિયર થયું તો એના ઉપર ટેક્સ લાગે, સરકારનો ટેક્સ લાગે. અને 13.5 કરોડ એટલે 50% ટેક્સ લાગે સરકારનો. આટલી મોટી રકમ ટેક્સમાં જાય. પણ હું જે માનું છું એ પ્રમાણે આ ચેકો બેંકમાં નહીં ભર્યા હોય એટલે IT રિટર્નમાં આવ્યું નહીં. IT રિટર્નમાં ના આવ્યું એટલે ટેક્સ ભરાય. એટલે આ એક ટેક્સ ચોરીનો સરકારનો ગંભીર ગુનો બને છે, ગંભીર ગુનો બને. મૂળ વાત ઉપર આવીએ તો આ જમીન ખેડૂત નહીં હોવા છતાંય જે બોગસ પ્રમાણપત્ર લીધું એની ચકાસણી અમે જે કરાવી તો ઈડર મામલતદારે પણ જવાબ માગ્યો ઘાટલોડિયા મામલતદાર, કારણ કે જે ઓગણજ ગામ હતું એ ઘાટલોડિયા તાલુકામાં આવી ગયું. ઘાટલોડિયા મામલતદારે અમને પણ ગાંધીનગર મામલતદારને પણ પત્ર મોકલીને જવાબ મોકલ્યો છે 5 તારીખે, 5/8. એમાં એને પણ ક્લિયર લખ્યું છે કે આ રમણભાઈ ઈશ્વરભાઈ પટેલની જમીન છે, રમણભાઈ ઈશ્વરભાઈ વોરાની નહીં, ઓગણેજની જે જમીન છે. એટલે બોગસ ખેડૂતે પુરવાર થયા છે. સરકારે બહુ ક્લિયર થવું જોઈએ કે જે ધોરણો છે, મહેસૂલના ધોરણો, એનો અમલ કરવો પડે. કલમ 64 હોય કે કલમ 63 કે જે હોય એ કલમો, એના અનુસંધાને એમની સામે સખત કાર્યવાહી કરવી જોઈએ.
તો પૂર્વ ધારાસભ્યએ આક્ષેપ કર્યા છે, ધારાસભ્ય રમણલાલ વોરા સામે ગંભીર આરોપ કરવામાં આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ ફરિયાદ કરી છે, ત્યારે આ બાબતે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપ્યું. ઋષિકેશ પટેલે કહ્યું છે કે અમને આ અંગે ફરિયાદ તો મળી છે, જોકે ફરિયાદ અંગે તપાસ પણ ચાલી રહી છે.
જે પણ કોઈ આવી રજૂઆતો થતી હોય એટલે સ્વાભાવિક એની તપાસ થતી હોય છે અને એ સંદર્ભે તપાસ ચાલુ છે. જે પણ કોઈ આવી રજૂઆતો થતી હોય એટલે સ્વાભાવિક એની તપાસ થતી હોય છે અને એ સંદર્ભે તપાસ ચાલુ છે.
આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું. મારી સાથે નિકુંજ જાની સંવાદદાતા જોડાઈ ગયા છે. નિકુંજ, ફરી એકવાર ભાજપમાં જ અંદરો અંદર ડખો થયો હોય તેવું લાગે છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ રમણલાલ વોરા સામે આક્ષેપ લગાવ્યા છે, શું છે મામલો?
પૂર્વ ધારાસભ્યએ વર્તમાન ધારાસભ્ય સામે મોરચો ખોલ્યો છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રમણલાલ વોરા ગાંધીનગર કલેક્ટર કચેરીની અંદર એક અરજી કરી છે, જે અરજીની અંદર રમણલાલ વોરા ખોટા ખેડૂત છે તે પ્રકારના દસ્તાવેજ સાથે તેમને પુરાવાઓ આપ્યા છે અને જે પાલજ ખાતેની તેમને જે જમીન ખરીદી હતી તે જમીન વેચ્યા બાદ પણ ટેક્સ ચોરી કરી હોય તે પ્રકારનો પણ તેમનો આક્ષેપ છે. તેઓ ખુલીને તેમની સામે પડ્યા છે અને આ બંને આક્ષેપ સાથે રમણલાલ વોરા સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણા જે છે તેમના તરફથી ગાંધીનગર કલેક્ટર કચેરીને એક અરજી કરાઈ છે.
જી નિકુંજ, આભાર આપનો. તો મહત્વપૂર્ણ છે કે ધારાસભ્ય રમણલાલ વોરા સામે ગંભીર આરોપો લાગી રહ્યા છે. આ બાબતે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે એવું કહ્યું છે કે તપાસ ચાલી રહી છે, ફરિયાદ મળી છે અને તપાસના આધારે આગામી સમયમાં કોઈ નિર્ણય લેવામાં આવશે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ જ ધારાસભ્ય રમણલાલ વોરા સામે મોરચો માંડ્યો છે. એમ તો કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટી છે, જેમાં ડિસિપ્લિન હાઈ છે, જેમાં ખાસ કરીને કોઈ પણ પ્રકારે અંદરો અંદર કોઈને ડખો ન થાય એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ડેમેજ કંટ્રોલ કરવામાં ભાજપ માહેર છે, પરંતુ અંદરો અંદરનો ડખો અત્યારે સપાટી પર આવી ગયો હોય એવું લાગે છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ ધારાસભ્ય રમણલાલ વોરા સામે ગંભીર આક્ષેપ કર્યા છે, મોરચો માંડ્યો હોય એવું કહી શકાય. જો કે તપાસ ચાલી રહી છે તેવું સરકાર તરફથી કહેવાયું છે. હવે આગામી સમયમાં શું નિષ્કર્ષ નીવડે છે તેના ઉપર નજર રહેશે.